લાવો ચાવી, ગાડી હું આકી.
એક મિનિટ ઉભી રહે, પપ્પાને ફોન કરી દો. હાલો બાપુજી, કૂપનમાં જ નામ કાઢી નાખજો.
હવે આ ગાડી બદલી નાખો.
કેમ?
આમે આ ગાડી કેટલી ખટપટ કરવા માંડી છે અને કેટલો મેન્ટેનન્સ નો ખર્ચો આવે છે. આટલા મેન્ટેનન્સ ના ખર્ચામાં તો નવી ગાડી આવી જાય.
क्या बात कर रहे रे बाबा?
અને તમે નવી ગાડી લઈ આવો ને તો તમારે ટેન્શન નહીં.
ખટપટ તો તું એટલું કરશો અને મેન્ટેનન્સ નો ખર્ચો તારા કરતા ગાડીનો ઓછો આવે.
बात तो सही है।
તો તને બદલી નાખું.
હાય, ફ્રીજ ખોલો તો એકવાર.
ये क्या है?
કઈ નહીં, બંધ કરી દો. એ પાછું ખોલો તો.
अरे देवा, ये गड़बड़ है बाबा।
लेकिन ये साला कर क्या रहा है यहाँ?
હારું, બંધ કરી દો.
क्या बात कर रहे रे बाबा?
दिमाग खराब हो जाएगा मैं माँ।
મીતુ, તું તો કેતો તો ફ્રીજમાં શોર્ટ આવે છે.
પણ મમ્મી, હવારે તો શોર્ટ આવતો તો.
बड़े खतरनाक लोग हैं।
શું વાત છે, આજે ઘર એકદમ સાક ટકાટક દેખાય છે, શું થયું?
જો ને, રિચાર્જ પૂરું થઈ ગયું. રિચાર્જ કરાવી દેજો, કેટલા એપિસોડ જોવાના ભેગા થઈ ગયા છે.
કાંઈ વાંધો નહીં, કરાવી દે હો.
જસુ, તમે રિચાર્જ કરાવ્યું? એક મહિનાના એપિસોડ ભેગા થઈ ગયા છે, રિચાર્જ કરાવી દો ને.
કાલે જોઉં છું, કરાવી નાખું હો.
અહીં જસુ, બે મહિના થયા તમને કહું છું, હજી રિચાર્જ નથી કરાવ્યું. કેટલા એપિસોડ ભેગા થઈ ગયા, કરાવી દો ને રિચાર્જ.
મને ભૂલાઈ ગયું, કરાવી નાખું કાલે, કાલે પાકું.
આ બે મહિનાથી હું રાયડું પાડું છું કે રિચાર્જ કરાવી દો, રિચાર્જ કરાવી દો, મારે સિરિયલ જોવી. તો તમારાથી રિચાર્જ ન થયું અને જેવી આઈપીએલ ચાલુ થઈ એને પહેલા દિવસે ફટ રિચાર્જ કરાવી નાખ્યું. લાવો રિમોટ. બે મહિનાના એપિસોડ સિરિયલના ન જોઈ લઉં ને ત્યાં સુધી એક મેચ નથી જોવાની.
તો આ તો આઈપીએલ પૂરી થઈ જાય.
ભલે પૂરી થઈ જાય, તરત રિચાર્જ થઈ જાય. અમારે સિરિયલ જોવા હોય તો ન ધ્યાન દે.
હા, આજ તો જામો પડી જવાનો છે ભાઈ. રવિવાર ને ઉપરથી આજ ગુજરાતની મેચ, આજ તો ગુજરાતને જ જીતવાનું છે. આ હું ભાઈ?
એટલે મારે સિરિયલ જોવાનો ટાઈમ થઈ ગયો છે.
આ મારી મેચ ચાલુ છે.
મારે સિરિયલ છે જોવાની.
મેચ.
સિરિયલ.
મેચ.
સિરિયલ.
જોઈ લે.
હું જોઈ લેવ?
મારે ગલે જઈને મેચ જોઈ લે એમ કહું છું. આપણે તારે જેવો હોટ નહીં.
હા તો ભલે. રવિવારે રજા ન આવતી હોય તો સારું. જસુ, બહુ ગરમી થાય છે, એસી લઈ આવો ને. એસી નહીં તો કુલર તો લઈ આવો. હા તો એસી નું પુગામ ન હોય તો એક ટાવર ફેન લઈ લ્યો.
A few moments later.
Abu બહુ ભૂખ લાગી છે, જમવાનું બનાવ્યું?
જસુ, મારો ફોન જોવો ને, બહુ ચોટવા માંડ્યો છે.
હમ હા તો હા લઈ લે,
આઈફોન લઈ લો, પણ હું વિચારતી હતી કઈ કંપનીનો લઉં.
પતંજલિ નો લઈ લે, એમાં વાયરસ કે બેક્ટેરિયા નો આવે, એકદમ આયુર્વેદિક છે. હે ભાઈ, આબુ જમવાનું બની ગયું?
હા,
બહુ ભૂખ લાગી છે. શેનું શાક છે?
બટેકાનું.
સારું, તું તૈયાર કર ઝડપથી, હું ફ્રેશ થઈને આવું.
ઓકે.
લાય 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 લાય, બહુ ભૂખ લાગી છે. હા,
જસુ, પણ એક વસ્તુ ભૂલાઈ ગઈ છે શાકમાં.
શું ભૂલાઈ ગયું? મીઠું ભૂલાઈ ગયું છે, એ તો હાલે હવે બટેટાના શાકમાં.
ઈ નહીં, બીજું ભૂલાઈ ગયું છે.
બીજું મસાલા ભૂલાઈ ગયા છે. અમે ઉનાળા ગરમીના મસાલા ન ખાઈને તો હાલે.
ઈ નહીં, બીજું ભૂલાઈ ગયું છે.
હું વળી શાકમાં એવું ભૂલી ગઈ છું, લાય જોવા દે મને. આ હું આ શેનું શાક છે?
બટેકાનું
પણ આમાં બટેટો ક્યાંય નથી.
ઈ જ ભૂલાઈ ગયું છે.
अरे मुझे चक्कर आने लग गया।
J P, J P,
લો.
J P, અરે ફોન નથી સંભળાતો?
હા બોલો. હું ચેક કરતો તો તને નથી સંભળાતો એમ.
હું કામ કરું છું ને.
પણ તે તમે કામ કરો તો અમે શું અહીંયા નવરા બેઠા છીએ?
ઉપાડો.
ઉપાડો. જેટલી વાર ફોન વાગે મારે દોડી દોડીને ફોન ઉપાડવાના.
હા.
હા, અને આમાં આમાં દર અડધા કલાકે તારી માના ફોન આવે છે. એ મારી બેબી મજામાં, મારી બેબી મજામાં. એટલે પણ અડધા અડધા કલાકે બેબીને શું થાય સાલીને યાર? કોઈ દિવસ મારા ખબર નથી પૂછ્યા તારી માએ.
હા.
સવારે નવરી પડે ને ફોન જોડ્યા કરે, હલો બેબી બે ચાલુ રાખો. હમ. ને મારી સાસુ સાલી બાડી, દુનિયામાં આટલી બાડી બાઈ મેં જોઈ નથી. સાલી રડે ત્યારે ડાબી આંખના આંસુ જમણા ગાલ પર પડે. સાલા પેલો બોબડો, આ બાડી ને બંનેનું કોમ્બિનેશન એટલે જાડી.
ફસાઈ ગયો ભાઈ. આ આ તારી માને છે ને, તારી માને જીવનમાં ભજન કીર્તન સિવાય કોઈ જ્યુસ નથી. બોલ, જ્યુસ એટલે રસ નથી. તને ખબર ને, પીધા પછી ઇંગ્લિશમાં જ બોલું. હા, એ સાલીએ મને કઈ રીતે પ્રેમ આપ્યો છે તું મને પૂછ. મિડલ ક્લાસ માણસ જે રીતે બેંક લોનના હપ્તા રડતા રડતા આપે એ રીતે પ્રેમ આપ્યો સાલી ને, એ પણ ચોત્રીસ ટકા વ્યાજ લીધું છે. ફ્રોડ ફેમિલી, આખું ફ્રોડ સાલા. આ મારો સસરો સાલો બોબડો હરામખોર સાલો. મેં મેં લગ્ન પહેલા પૂછ્યું, વડીલ તમારું બિઝનેસ શું? તો મને કે જમાઈરાજ અમારું. એટલે મેં કહ્યું મારે શું સમજવું? એ તારી માં કે કે અમારું તો ટ્રાન્સપોર્ટનું કામકાજ છે. લગ્ન પત્યા ને ખબર પડી મહેસાણામાં ઓટો રિક્ષા ચલાવે ચાલો. હરામખોર કે છે. આ આ તારી માં બધાને કે છે હું અમદાવાદી છું, એકચ્યુઅલી એ આતંકવાદી છે, એનું સલીનું એન્કાઉન્ટર કરવાનો છે. I'll shoot out at Lokhandwala.
Please પપ્પા, બોલવાનું બંધ કરો તમે.
એટલે તું શું કામ રડે? મારે રડવું છે. હું મમ્મી પર નહીં પડી જવાનું, દૂર રે સાલા મમ્મી થી. હરામખોર, અહીંયા રડ લે. આ તને કહું, આજે આ પીધો છે એટલે ઉભરો ઠાલવું છું. દીકરા, આટલા વર્ષમાં તારી માએ મને કાંઈ આપ્યું નથી.
નહીં પપ્પા, એવું નથી, મમ્મીએ તમને ખૂબ પ્રેમ આપ્યો છે.
તારા બાપાની ટાંગ આપ્યો છે.
એ નાલાયક રવજી ભાઈ, તને કઈ શરમ છે કે નહીં? હું હું તને સવારથી વીસ વીસ ફોન કરું છું, તું ઉપાડતો નથી. અરે પણ કામ વગર માણસ ભંગાર વાળાને ફોન કરતો હશે? એટલે સાંભળ, તું તું ગઈકાલે મારે ત્યાંથી જૂના ડબ્બા, બાટલી, છાપા બધો ભંગાર લઈ ગયો. હા હા, આપણે ત્રણસો રૂપિયામાં નક્કી કર્યું, તે મને બસો ને પંચાણું રૂપિયા રોકડા આપ્યા. પાંચ રૂપિયા છૂટા નથી સાહેબ, હમણાં લઈ આવું એમ કહીને સાલા તું ગાયબ થઈ ગયો. ક્યાં છે પાંચ રૂપિયા? કોણ કોણે કહ્યું નહીં આપે તો ચાલે? ભાભીએ કહ્યું તને તે આને પાંચ રૂપિયા નહીં આપે તો ચાલે એવું કહ્યું? ભાઈ મને નહીં ચાલે. નહીં, મને મને એકચ્યુઅલી આ ભાભી જ નહીં ચાલે. તું એક કામ કર રવજી, કાલે પાછો આવ, આનો પણ સોદો કરી નાખ. નહીં નહીં નહીં, તું જે આપીશ હું રાજી ખુશી લઈ લઈશ. આને અહીંયાથી ઉઠાવ તું. ફોન મૂક ઇડિયટ, ફોન મૂક સાલા. મને કે ભાભીનું શું આવે?
અરે પપ્પા, પ્લીઝ આ પીવાનું બંધ કરો.
એટલે ભાઈ પીવા દે ને, આ જાડી ઘરમાં નથી એટલે પીવું છું.
બાકી હું જાણું છું દીકરા, દારૂ સ્વાસ્થ્ય માટે ખરાબ છે, પણ સાલા મેરેજનું પણ એવું જ છે. ને છતાં મેં લગ્ન કર્યા અને કોની સાથે કર્યા? સાલી એના કોંડા સાથે કર્યા. હરામખોરે ભરડો લીધો છે મારી આજ. ફસાઈ ગયો દીકરા, હું ફસાઈ ગયો. મારા સસરાએ નુકસાની વાળો માલ મારા ગળે પધરાવ્યો સાલા. ચીટર, આખું ફેમિલી ચીટર એની જાતને સાલા. આ આ તારી માં બધાને કે છે હું અમદાવાદી છું, એકચ્યુઅલી એ આતંકવાદી છે.